ગીર સોમનાથ જિલ્લામાં જે કમોસમી વરસાદ પડ્યો, ઉના હોય કે ગીરગઢડા હોય, એના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂત છે તે અત્યારે પાયમાલ બન્યો છે. અત્ર તત્ર સર્વત્ર બધે તરફ અત્યારે નુકસાન છે. ખેડૂત છે તે પોતાનું શાકભાજી છે તે પણ લઈ શક્યો નથી, મગફળી પણ લઈ શક્યો નથી, કપાસ પણ લઈ શક્યો નથી. તૈયાર થયેલો મોઢે આવેલો કોરિયો છે તે કુદરતે છીનવી લીધો છે. એટલા માટે અમે દરેક વિસ્તારોમાં ફરી રહ્યા છે, ખેડૂતો સાથે વાતચીત કરી રહ્યા છે. હાલ અત્યારે અમે સાણાવાકિયા વિસ્તાર છે ત્યાં પહોંચ્યા છે. ત્યાં ટમેટીનો તૈયાર થયેલો પાક હતો તે ઈશ્વરે છીનવી લીધો છે. ત્યાંના એક ખેડૂત ખાતેદાર છે, તેની સાથે જ વાત કરશું કે તમે જોઈ રહ્યા છો કે આ ટમેટી હતી, આ પાક છે, અહીંના ખેડૂત છે, તેની સાથે વાત કરશું. આ શું નામ આપનું?
આપણું નામ વિજયભાઈ, ગામ સાણાવાકિયા મારું.
વિજયભાઈ, શું કહેશો જે અત્યારે ટમેટીનો પાક ખરાબ થયો છે તમારો?
અતિ ભારે વરસાદથી અમારા ટમેટા બગડી ગયા છે અને આને સરકારને મારે એમ નમ્ર વિનંતી કે આની સહાય અમને ચૂકવે.
કેટલા વીઘાની ટમેટી હતી તમારી?
ટમેટી પાંચથી છ વીઘાની ટમેટી હતી અમારે.
અચ્છા, પાંચથી છ વીઘાની ટમેટી હતી. પરંતુ તમે ટમેટાનું જ્યારે વાવેતર કરો છો, ખાતર, બિયારણ, ખર્ચો કેટલો આવતો હશે વીઘે?
ખર્ચો અંદાજે પંદરથી વીસ હજારનો ખર્ચો વીઘે લાગે છે અમારે.
અને તમે આમાં ટમેટા ક્યારે ઉતારેલા હજી?
ના, ટમેટા હજી ઉતાર્યા નથી એ કોઈ ફેરું.
હમ સરકાર પાસે શું અપેક્ષા તમારી?
સરકાર પાસે એ જ અપેક્ષા કે અમને સહાય મળે.
હમ જી હા દોસ્તો, લોકો કહી રહ્યા છે સહાય મળે. ખેડૂત છે તે પાયમાલ થયો છે. અન્ય એક ખેડૂત છે, તેની સાથે પણ વાત કરશું. હા, શું નામ આપનું?
મારું નામ કાળુભાઈ.
હમ કાળુભાઈ, શું કહેશો, તમે પણ ટમેટી કરી છે?
હવે હા, પણ એમાં એવું છે સાહેબ, વરસાદ આ સખત પાંચ દિવસથી ચાલુ છે એક ધારો, આખા ખેતરો ફૂટી ગયા છે પાણીથી ને આમાં કાંઈ બસ્યો નથી પાકમાં ને બધો ફેલ ગયો.
પણ જે માવઠું પડ્યું, નુકસાન કેટલું ટમેટીને?
નુકસાનનો એનો આંકડો જ નથી આવે એમ સાહેબ, કોઈથી એમ કોઈ એમ ન કહે કે કેટલી કેટલી નુકસાની છે, એનો આંકડો જ ન આવે. પણ સરકારને નમ્ર વિનંતી છે, ખેડૂ બસે એવું કંઈક કરી આપે તો સારું, નકર ખેડૂ મરી જવાના છે ને હવે ખેતી કોઈ કરવાનો નથી નકર, કારણ કે આવા દર વર્ષે ખર્ચા. પોર ડુંગળીનું વાવેતર હતું તો ડુંગળી બધી ફોડી નાખી, કારણ કે એંસી રૂપિયા ભાવ થઈ ગયો, ને પછી વાવી ટમેટી, તો ટમેટીમાં હાલત આવી જ છે, તો ખેડૂ બચે કેમ?
પરંતુ તમે ટમેટીનો મુખ્ય પાક કર્યો છે, એની સાથે આ વિસ્તારમાં ઘણા પાકો થતા હશે, એમાં કેટલું નુકસાન?
બધી બધી બાબતમાં નુકસાની છે. કોઈ છે સિંગ વાવી છે, કોઈ ડુંગળી વાવી છે, કોઈ કપાસ વાવ્યો છે, સોયાબીન વાવ્યા છે, સર્વનાશ છે બધું, કોઈ વસ્તુ કાંઈ બચ્યું નથી. કારણ કે તમે અહીંયા નજરો આગળ જોઈ શકો છો ટમેટીની હાલત કેવી છે, સિંગની હાલત કેવી છે, તો બધી આવી રીતે જ છે ને પાણી લાગડ ફરી વળ્યા છે, કારણ કે માપબારો વરસાદ પડ્યો છે.
ખેડૂત કહી રહ્યા છે કે સર્વનાશ થઈ ગયું છે. જોઈ રહ્યા છો કે આ ટમેટી છે, ટમેટીનો તૈયાર થયેલો પાક હતો, આ ટમેટા છે અને આ બધા ખરીને અત્યારે રાખ થઈ ગયા છે. એક પણ ટમેટું ખાવા લાયક બચ્યું નથી કે માલઢોરને પણ ખવડાવી શકાય નથી. સીધા ખેડૂત કહી રહ્યા છે કે હવે આ જમીન ઉપર સીધું રોટાવેટર ફરશે અને તમામ ત્યારબાદ નવો પાક થશે, પરંતુ સરકાર અમને સહાય આપે જેથી કરીને અમારા ખાતર અને બિયારણના પૈસા છે અમે ફરીથી ઊભા કરી શકીએ.